રાજકોટ ધોળકિયા સ્કૂલનું નામ ફરી એક વખત ઝગમગી ઉઠ્યું છે, ત્યારે આજે ધોરણ દસનું રિઝલ્ટ ફરી એક વખત ધોળકિયા સ્કૂલે તોડ્યો રેકોર્ડ અને ઝગમગી ઉઠ્યા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં હરખનો માહોલ જોવા મળ્યો.
આજે દસમા ધોરણનું પરિણામ ડિક્લેર થયું. પરિણામ ધોળકિયા સ્કૂલ માટે એક કહું તો ચાલે કે રેકોર્ડ તોડીને ધોળકિયા સ્કૂલ આવ્યું. જેદીથી બોર્ડની સ્થાપના થઈ તેદીથી આજ સુધીના પચાસ વર્ષના ઇતિહાસમાં સૌથી હાઈએસ્ટ માર્ક છસોમાંથી પાંચસો ને બાણું માર્ક, એટલે કે નવ્વાણું ટકાની આસપાસ. અમારા બે વિદ્યાર્થીને પાંચસો ને બાણું માર્ક, બરોબર છે, એકને પાંચસો એકાણું, પાંચસો નેવું ને પાંચસો ને નેવ્યાસી માર્ક. બાર કોમર્સમાં પણ ધોળકિયા સ્કૂલના બાળકોએ આખા ગુજરાતનો રેકોર્ડ તોડ્યો. બાર સાયન્સમાં પણ ધોળકિયા સ્કૂલના બાળકોએ એકસો વીસમાંથી વીસ, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું. સાયન્સ પીઆર તમે લ્યો, ગુજકેટ લ્યો, બધામાં ધોળકિયા સ્કૂલ આગળ છે. એમ કહો તો ચાલશે, જ્યારે આ વખતે અમે સિલ્વર જુબિલી ઉજવવા જઈ રહ્યા છે ત્યારે એમ કહો તો ચાલશે કે મા સરસ્વતીની કૃપા ધોળકિયા સ્કૂલ એ બાળકો અને પરિવાર ઉપર ઉતરી છે. હું સરકારશ્રીનો પણ આભાર માનીશ કે સર આ ચૂંટણીના કાર્યમાં વ્યસ્ત હોય. હે માધ્યમિક શિક્ષણ બોર્ડનો પણ આભાર માનીશ કે બહુ ટૂંકા ગાળામાં આ રિઝલ્ટને પ્લાનિંગ કરીને આપ્યું છે. તો આ ક્ષણે હું એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીશ. રાજકોટના ડીઓ જે હજી રાજકોટમાં નવા આવ્યા, પણ પહેલાં જ વર્ષે એના માટે સરસ મજાનું પ્લાનિંગ કરીને સરસ મજાની વ્યવસ્થા પબ્લિક માટે, બાળકો માટે આવી, આ માટે હું એનો ખૂબ ખૂબ આભાર માનીશ. ધોળકિયા સ્કૂલ, અમારી ટીમ, અમારા વાલીઓ અને બાળકોનો પણ આ ક્ષણે ખૂબ આભાર માનીશ, કારણ કે આ પરિણામ લાવવું એ અગિયાર લાખ બાળકોમાંથી જ્યારે આ પરિણામ આવે છે ત્યારે આ પરિણામ લાવવું બહુ મુશ્કેલ છે. આભાર, thank you.
નમસ્કાર, હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટમાંથી બોલું છું. આજનું દસમા ધોરણનું પરિણામ બોર્ડના આઠ લાખ વિદ્યાર્થીમાં બહુ તેજસ્વી પરિણામ ધોળકિયા સ્કૂલે પ્રાપ્ત કર્યું છે. ચાર વિદ્યાર્થી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું અને એમાં પણ અમારા બે વિદ્યાર્થીએ ધોળકિયા સ્કૂલનો જૂનો રેકર્ડ તોડી નવો રેકર્ડ બોર્ડમાં સ્થાપિત કર્યો છે. પાંચસો એકાણું માર્કે અમારો જૂનો રેકર્ડ હતો. અમારા બે દીકરાઓ પાંચસો બાણું માર્ક લાવ્યા, પાર્થ અને ધ્રુવ. બાર કોમર્સમાં અને બાર સાયન્સમાં પણ અમે નવા રેકર્ડ બોર્ડમાં બનાવ્યા છે. ધોળકિયા સ્કૂલ આવા બોર્ડ રેકર્ડ સર્જવા માટે જ બનેલી છે. આ વાલી જગતનો વિશ્વાસ, શિક્ષકોની મહેનત અને મા સરસ્વતીની કૃપા આ બાળકો પર વરસી છે અને એટલે આવા તેજસ્વી પરિણામો પ્રાપ્ત થયા.
ખાસ કરીને ધોળકિયા સ્કૂલ શું ખાસિયત છે કે દર વર્ષે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સ્ટુડન્ટ હોય જ?
સૌથી મોટી વાત ધોળકિયા સ્કૂલ માટે એ મોટી વાત છે કે અમે બાળકોને પહેલા દિવસથી જ સતત મહેનત માટેનું રહી, આખા વર્ષ દરમિયાન એની માટે મોટિવેશનલ લેક્ચરો ગોઠવાય, એની સતત ડેઈલી પરીક્ષાઓ લેવાય, એનું મૂલ્યાંકન પણ જૂના બોર્ડની પદ્ધતિ પ્રમાણે કરી અને એની નાનામાં નાની ભૂલો બતાવી અને એને પરફેક્શન તરફ લઈ જાય છીએ અને એને કારણે બોર્ડ આ રીતે લાવે.
મારું નામ કુકડિયા પ્રસિદ્ધ મહેન્દ્રભાઈ છે.
શું કહેશો, બોર્ડમાં કેટલા ટકા પીઆર આવ્યા છે?
મારે ટેન્થ બોર્ડમાં ninety nine point ninety nine P R અને છસોમાંથી પાંચસો એકાણું માર્ક આવ્યા છે.
શું કહેશો, કેવી મહેનત કરી હતી અને ધોળકિયા સ્કૂલ દ્વારા કેવી મહેનત કરાવી હતી આપ?
ધોળકિયા સ્કૂલે પહેલેથી જ મને ખૂબ સપોર્ટ કર્યો છે અને ખૂબ જ મહેનત મહેનત કરાવી કરી છે. મેં હું દરરોજ છથી સાત કલાક સ્કૂલમાં ભણતો અને ઘરે જઈને ત્રણથી ચાર કલાકનું વાંચન કરતો.
શું કહેશો, આગળનું આપણું શું છે?
મારે મેં આગળ eleven twelfth એ ગ્રુપ સિલેક્ટ કર્યું છે અને મારે આઈઆઈટી બોમ્બેમાં જવું છે.
આપને કેવી ખુશી છે?
ખુશી તો ખૂબ જ છે.
અ, મારું નામ જોશી ભક્તિ છે. મને દસમામાં ninety eight point one sixty percentage આવ્યા છે. અ, મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન સૂત્ર હતું પુરુષાર્થ તથા પ્રાર્થના is equal to સફળતા. આ સૂત્રને ધ્યેયમાં રાખીને મેં મહેનત કરી અને આ સફળતા પ્રાપ્ત કરી. આ સફળતામાં મારા પરિવારજનો સાથે મારો બીજો પરિવાર એટલે કે ધોળકિયા પરિવારનો ખૂબ સહયોગ રહ્યો છે. હવે આવીને આવી પ્રગતિ હું કરતી રહું અને ધોળકિયા સ્કૂલનું નામ રોશન કરું એવી ભગવાનને પ્રાર્થના.
મારું નામ મહેન્દ્રભાઈ કુકડિયા છે. મારા સનને બોર્ડમાં ફર્સ્ટ આવ્યો છે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે. ધોળકિયા સ્કૂલના સ્ટાફ, એમના પ્રિન્સિપાલની મહેનત, મારા ઘરમાં મારી વાઈફની બંને કિડની આઠ વર્ષથી ફેલ હોવા છતાં મારી દીકરીની બંને ટાઈમ ઘર સંભાળી, આમને રેગ્યુલર રસોઈ બનાવી સ્કૂલે પહોંચાડવાની બધી જવાબદારી મારી વાઈફ અને મારી દીકરીની છે. અને હું પોતે એસી રિપેરિંગનો ધંધો કરું છું, રાજકોટમાં સાધુ વાસવાણી રોડ ઉપર રહું છું. અને આવી દીકરા ઉત્તરોત્તર આવી પ્રગતિ કરે એવી માવતરની અપેક્ષા.
શું કહેશો, આપ ધંધામાં કઈ રીતે ડેવ આગળ વધો છો અને કેવી
મારે તો એવું છે કે એસી રિપેરિંગનું કામ હું રાજકોટમાં પચીસ વર્ષથી કરું છું કે ભાઈ બધી ગમે એ કંપનીના એસી હોય તો રિપેરિંગનો મારે ધંધો છે. હું મહેનત કરી અને મારી દીકરાને ભણાવું છું કે ભાઈ ભવિષ્યમાં આગળ, અત્યારે એને અગિયાર બાર સાયન્સમાં એડમિશન લીધું છે, તો આગળ એ કંઈક અલગ કરે અને માતા પિતાને સહયોગ આપે.
આપને કેવી ખુશી છે?
ખુશી તો બહુ જ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.